Okay role. Parsottambhai, આજરોજ આપ મહિલા સંચાલિત ગરબી જે અંદાજિત ત્રીસ વર્ષથી થઈ રહી છે તેની મુલાકાતે છો, શું કહેશો આપ?
ઉના મુકામે નવરાત્રિના આ શુભ અવસરે મારી દીકરી દીપુબેન બામણિયા અને મારી નાની દીકરી ચેતનાબેન બામણિયા અને દીપુબેનના આગેવાન અમિતકુમાર અને એમના તમામ આગેવાન, મારા અંગત મિત્ર ભાઉભાઈ, મારો દીકરો દિવેશભાઈ અને તમામે તમામ અહીંયાના આગેવાનો, મારા કોળી સમાજના તમામે તમામ આગેવાનશ્રીઓ, મારી દીકરી દીપુ આ નવરાત્રિના શુભ અવસરે જે સારો કાર્યક્રમ ઉના મુકામે આ દીપુએ જે કાર્યક્રમ રચે છે એમાં મોસ્ટ ઓફ હું ક્યાંય બી હોઉં, ગમે એટલું બીમાર હોઉં, છતાં હું દીપુ માટે હું અહીંયા હાજરી આપું છું અને જ્યાં સુધી જીવું ત્યાં સુધી દીપુ માટે આ શુભ અવસરે હું હંમેશા હાજર રહીશ એવી માતાજી આગળ પ્રાર્થના કરું છું. મને વધારે ભાષણ મળતું નથી, તમને બધાને ખબર, મારી દીકરી બહુ ભાગશાળી છે અને એની માટે મારે જે બી કરવું પડે એ હું કરીશ. અહીંયા ઘણાને ગળપણ અને ખૂબ એવું લાગતું હોય કે પરસોત્તમભાઈ અહીંયા ભાષણો કરવા આવે, પણ હું ભાષણ નથી કરતો. આવતા દિવસોમાં દીપુ પોતે આટલી પ્રગતિશીલ અને આગેવાન છે કે એને મારે કાંઈ કહેવું નથી. અહીંયાની પ્રજા, સમાજ ખૂબ દીપુને ચાહે અને હંમેશા ચાહતો રહે એવું હું સૌને પ્રાર્થના કરું. આટલું કહીને અસ્તુ, આટલું કહી વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય કોળી સમાજ.